નમસ્કાર દર્શક મિત્રો, મા ન્યૂઝ લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું છું ધારા. આજે તમારા સમક્ષ તમારા મનની વાત લઈને આવી છું, ત્યારે તમે તમારા મનની વાત અને તમારી સમસ્યા અમારા માધ્યમ દ્વારા જણાવી શકો છો. ત્યારે આજે વાત કરવાની છે મહેસાણામાં આવેલ કાવેરી સ્કૂલને શર્મસાર કરતી ઘટના સામે આવી છે, જેનો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે. નાના બાળકો જોડે કાવેરી સ્કૂલ દ્વારા ઈંટો ઉપાડવાની ઘટના સામે આવી હતી, જેને લઈને આ નાના બાળકો જોડે કામ કરાવવામાં આવે તો કોઈ મોટી દુર્ઘટના બને તો જવાબદાર કોણ થાય, એવા સવાલો વાલીઓના મનમાં ઊભા થયા હતા. ત્યારે વાત કરીએ તો વાલીઓ બાળકોને સ્કૂલમાં ભણતર કરવા માટે મોકલે છે, પરંતુ કાવેરી સ્કૂલમાં બાળકો જોડે મજૂરી કરાવીને ચણતર કરાવવામાં આવે છે, તેવી એક ઘટના આપણી સમક્ષ સામે આવી છે. ત્યારે જોઈએ તો મહેસાણામાં આવેલી કાવેરી સ્કૂલને શર્મસાર કરતી ઘટના છે, જેને લઈને સોશિયલ મીડિયામાં પણ વિડીયો વાયરલ થયો છે, જેને લઈને આપણી સાથે જોડાયા છે મયુરભાઈ. જી મયુરભાઈ.
હા જી, મહેસાણા શહેરમાં શર્મસાર કરનારી ઘટના સામે આવી હતી, જેમાં મહેસાણા શહેરમાં આવેલ કાવેરી સ્કૂલમાં બાળકોને મજૂરી કરાવતો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો હતો.
જી. જી. જી.
જેમાં મહેસાણામાં આવેલ કાવેરી સ્કૂલમાં બાળકો દ્વારા ઈંટો ઉપાડવાની ઘટના સામે આવી હતી.
જી, તો વાત કરીએ તો જો આમ નાના બાળકોને જોડે આવી રીતે કામ કરાવવામાં આવે અને કોઈ મોટી દુર્ઘટના બનશે તો જવાબદાર કોણ થશે, એવા સવાલો ઊભા થાય છે, ત્યારે આપનું શું કહેવું છે?
હા જી, હા જી, એમાં કેવું થયું કે આના દ્વારા અમે ત્યાં જવાબદાર સ્ટાફનો અભિપ્રાય લેવા માટે મીડિયા થ્રુ ત્યાં આગળ ઇન્ટરવ્યુ માટે લેવા ગયા હતા, પણ ત્યાંના સ્ટાફનું વર્તન બરાબર નહોતું અને તેમના દ્વારા મીડિયાની અવગણના કરવામાં આવી હતી.
જી. અચ્છા.
કે એમાં કોઈ પોઝિટિવ યા નેગેટિવ કોઈ જવાબ આપવા, પ્રત્યુત્તર આપવા તે લોકો ના પાડી દીધી હતી અને સ્કૂલના દરવાજા પણ બંધ કરી દેવામાં આવ્યા હતા.
જી જી, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ.
Okay, thank you.
જી જી, આગળ વાત કરીએ તો ગુજરાતના બાળકોને હવેથી ભગવદ્ ગીતાનું જ્ઞાન અપાશે. ધોરણ છ થી બાર માટે સરકારે અભ્યાસક્રમ જાહેર કર્યો છે. ગુજરાતમાં ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓને ભગવદ્ ગીતાના પાઠ ભણાવાશે. આજે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે વિદ્યાર્થીઓ માટે ભગવદ્ ગીતાનો અભ્યાસ તૈયાર કરવામાં આવ્યો છે. ગીતા જયંતિ નિમિત્તે શિક્ષણ વિભાગે પુસ્તકનું વિમોચન કર્યું છે. આ સાથે ગીતાના સંસ્કૃત શ્લોક ગુજરાતી ભાષાંતર સચિત્ર પુસ્તક તૈયાર કરાયું છે. મહત્વનું છે કે બે હજાર ચોવીસના નવા શૈક્ષણિક સત્રથી અભ્યાસક્રમમાં ભગવદ્ ગીતાના પાઠ સમાવાશે. આગળ વાત કરીએ તો સોશિયલ મીડિયામાં હથિયારો સાથેના ફોટા પોસ્ટ કરી લોકોમાં ભય ફેલાવનારા ચાર ઇસમોને એસઓજી પોલીસે પકડી પાડ્યા છે. ત્યારે રેન્જ આઈજી તેમજ પોલીસ અધિક્ષકની સૂચના મુજબ સોશિયલ મીડિયા ઉપર પહોંચ રાખવાને વિવિધ સોશિયલ મીડિયા ઉપર હથિયારો સાથેના ફોટો પોસ્ટ કરી લોકોમાં ભય ફેલાવતા ઇસમો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની સૂચના આપવામાં આવી હતી, જેને લઈને સ્ટાફના માણસો દ્વારા સોશિયલ મીડિયાના એકાઉન્ટ ચેક કરતા અફઝલ અલીભાઈ શેખ દ્વારા સોશિયલ મીડિયામાં છરી સાથે પોતાના ફોટો પોસ્ટ કર્યા હોય અને એને લઈને લોકોમાં ભય ફેલાયો હતો, જેને લઈને ભાટિયા ધર્મશાળા રોડ પરથી છરી સાથે પકડી પાડવામાં આવ્યો છે. બીજી તરફ સુલેમાન બાઉદ્દીન રહેવાસી માંગરોળવાળો હાથમાં ધાર્યું અને સોશિયલ મીડિયામાં ફોટો અપલોડ કર્યો હતો, જેને લઈને લોકોમાં ભય ફેલાયો હતો. આવી જ રીતે વાત કરીએ તો એસઓજી દ્વારા તેમને પકડી પાડવામાં આવ્યો છે, જ્યારે સંજય ધનજીભાઈ હાથમાં બંદૂક જેવું હથિયાર લઈને ફાયરિંગ કરતો હોય તેવો વિડીયો સોશિયલ મીડિયામાં મૂકેલ હતો, તેને લઈને પણ એસઓજી દ્વારા તેને પકડીને ભેસાણ પોલીસને સોંપવામાં આવ્યો છે, જેને લઈને આપણી સાથે જોડાયા છે પરેશ બુદ્ધભટ્ટી. જી પરેશભાઈ.
જી
જી, વાત કરીએ તો સોશિયલ મીડિયામાં હથિયારો સાથે ફોટો પોસ્ટ કરી લોકોમાં ભય ફેલાવતા ઈસમોને પકડી પાડવામાં આવ્યો છે, ત્યારે શું છે આ અંગે માહિતી?
જી વાત કરવામાં આવે તો આમ જુનાગઢ જિલ્લાની અંદર પણ સોશિયલ મીડિયા ઉપર લોકો હથિયારો સાથે પોતાની પોસ્ટ કરતા હોય છે અને લોકોમાં ભય ઊભો કરતા હોય, જેને લઈને જુનાગઢના આઈજી અને એસપીની સૂચનાથી એસઓજી એસઓજી દ્વારા એક મુહિમ ચલાવવામાં આવી છે અને જેટલા એકાઉન્ટમાં આ રીતના કોઈ ઈસમોએ પોસ્ટ કરી હોય તેને પકડવામાં આવે છે.
જી જી
જેમાં જુનાગઢ જિલ્લામાંથી પણ અલગ અલગ જગ્યાએથી ચાર ઈસમો કે જે છરી સાથે હોય, બંદૂક સાથે હોય તેવી રીતના પોસ્ટ કરેલો હોય, લોકોમાં ભય ફેલાવતા હોય તેની અટકાયત કરવામાં આવી છે.
જી જી ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. વાત કરીએ મહત્વના સમાચારની તો રામ મંદિર માટે કોઈ ફાળો લેવા આવે તો ચેતી જજો. છેતરપિંડી સામે આવતા વીએચપીએ કહ્યું કે કોઈ દાન લેવામાં નથી આવતું. રામ મંદિરના નામે એક મોટી છેતરપિંડી પણ સામે આવી છે. કેટલાક લોકો રામ મંદિર નિર્માણના નામે પેમ્પલેટ છપાવીને લોકો પાસેથી દાન ભેગું કરી રહ્યા છે. જ્યારે આ બાબતે ખુલાસો આપવા વિશ્વ હિન્દુ પરિષદે જણાવ્યું હતું કે આ એક છેતરપિંડી છે. મંદિર દ્વારા કોઈ પણ પ્રકારનું દાન લેવામાં આવતું નથી. આ એક પ્રકારની છેતરપિંડી છે જેનાથી સાવધાન રહેવાની જરૂર છે. તેમજ જો કોઈ વ્યક્તિ રામ મંદિરના નામે દાન લે છે તો આ બાબતની જાણકારી પોલીસને આપવી. બજરંગ દળના અધિકારીઓએ આ મુદ્દે વીએચપીના નેતાઓ દ્વારા ધ્યાન દોર્યા બાદ સંગઠનને તેના પર પ્રતિક્રિયા આપી હતી. અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ માટે કોઈ અલગ સમિતિની રચના કરવામાં આવી નથી. પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ માટે ભંડોળ એકત્ર કરવાની જવાબદારી કોઈ સમિતિને આપવામાં આવી નથી. તેમણે કહ્યું છે કે સમાજે આવી કોઈ પણ છેતરપિંડી અંગે સતર્ક રહેવું જોઈએ અને આવી કોઈ વ્યક્તિને આર્થિક સહયોગ ન આપવો જોઈએ. આગળ વાત કરીએ તો તલોદમાં દરોડો પાડી તોડ કરનાર બનાવટી જીએસટી અધિકારીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. ત્યારે તલોદમાં જ્યારે સમય પહેલા બનાવટી જીએસટી અધિકારી બનીને આવેલા, જેમાંથી એક ભાગી છૂટેલો નાસ્તો નાસ્તો આરોપી છે, તેને ગાંધીનગર પોલીસે ઝડપી પાડ્યો છે. તલોદ પોલીસને સોંપવામાં પણ આવ્યો છે. આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. ત્યારે તેને લઈને સમગ્ર માહિતી માટે જોડાયા છે દિલીપ પરમાર.
જી, વાત કરીએ આપણે તલોદની કે તલોદમાં દરોડો પાડી તોડ કરનાર બનાવટી જીએસટી અધિકારીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. તલોદમાં થોડા સમય પહેલા બનાવટી જીએસટી અધિકારી બનીને આવેલા હતા, જેમાંથી એક ભાગી છૂટીને નાસ્તો ફરતો આરોપી હતો. તેને લઈને ગાંધીનગર પોલીસે ઝડપી પાડ્યા છે અને તલોદ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે. આગળ વાત કરીએ તો ચૂંટણીના અખાડામાં બ્રિજભૂષણની જીત બાદ રડી પડ્યા પહેલવાનો. વિનેશ ફોગાટે કહ્યું, યુવતીઓનું શોષણ થતું જ રહેશે. ભારતીય કુસ્તી સંઘના મહાસંઘના અધ્યક્ષ પદની ચૂંટણીમાં બ્રિજભૂષણ શરણસિંહના વિશ્વાસપાત્ર સંજયસિંહની જીત બાદ વિરોધ પ્રદર્શન કરનાર પહેલા પહેલવાનમાં સામેલ વિનેશ ફોગાટને રૂમની સામે જ રડી પડ્યા હતા. વિનેશ ફોગાટે કહ્યું, જ્યારે જ્યારે સંજયસિંહને કુસ્તી મહાસંઘના પ્રમુખ પદ પસંદ કરવામાં આવ્યો હતો ત્યારે મહિલા પહેલવાન ઉત્પીડનનો સામનો કરતી રહેશે. ત્યાં જ સાક્ષી મલિકે પણ કુસ્તી છોડવાની જાહેરાત કરી નાખી છે. રાષ્ટ્રમંડળ અને આશિયાઈ એશિયાઈ રમતમાં દેશને સ્વર્ણ પદક અપાવનાર વિનેશ ફોગાટે કહ્યું કે તેમની પાસે કોઈ ક્લુ નથી કે દેશમાં ન્યાય કેવી રીતે મેળવી શકાય. વિનેશ ફોગાટે મીડિયા સામે વાત વાત કરતી વખતે કહ્યું કે તેમને ઘણી ઓછી આશા છે, જેને લઈને આપણી સાથે એક જોડાયા છે. જી ઘનશ્યામભાઈ, આપણી સાથે ઘનશ્યામભાઈ જોડાયા છે. ઘનશ્યામભાઈ, હલો.
હા બેન, બોલો.
જી, ગુજરાતમાં હાલ બધી નકલી વસ્તુ અને અધિકારીને ઝડપી પાડવામાં આવે છે, ત્યારે ગુજરાતમાં હવે શું નકલી જોવા મળશે? આપને શું લાગી રહ્યું છે?
બેન, ખાસ જો નકલીની વાત કરવી હોય ને આપણે, તો સમજી લો કે ગુજરાતમાં નકલી ચોખા, નકલી તુવેર દાળ, નકલી ખાતર, નકલી બિયારણ, નકલી ઘી, નકલી દૂધ, નકલી
જી જી
સીએમઓ, નકલી પીએમઓ, નકલી આઈપીએસ, નકલી કચેરી, નકલી શાળા, નકલી ટોલ નાકું, નકલી આગરિયા, અને હવે હમણાં જેમ તમે વાત કરો છો એમ એક નકલી જીએસટી અધિકારી પણ ઝડપાણા. એટલે ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક એવું ચોક્કસપણે ચોક્કસપણે એવું લાગે કે સરકારનો હોલ્ટ સરકારનો હોલ્ટ આ નકલી વસ્તુઓ ઉપર નથી એવું સ્પષ્ટપણે વર્તાય.
જી જી જી, આપણે જોયું હતું કે હાલ જ એક ઘટના સામે આવી હતી કે મોરબીમાંથી નકલી ટોલ નાકું ઝડપાયું હતું, ભેળસેળવાળો સામાન પણ જોવા મળી રહ્યો છે, ત્યારે આવી રીતે નકલી અધિકારી પણ ઝડપી પાડવામાં આવે છે.
જી બેન. ખાસ તો ખાસ તો બેન, એ બાબતે એ બાબતે જો વાત કરવાની હોય નકલી ટોલ નાકાની બાબતે, તો હું સ્પષ્ટપણે સ્પષ્ટપણે તમને કહીશ કે જયરામભાઈ પટેલ જેવા એક ધુરંધર પાટીદાર આગેવાન કે જે જે કરોડાધિપતિ હોવા છતાં પોતાની કંપની ગમે એને ભાડે આપી અને એ કંપનીમાં શું કરવાનું થાય છે એની જો એ ખ્યાલ ન રાખતા હોય, એટલે ક્યાંક ને ક્યાંક આ એક એવડું મોટું કૌભાંડ છે કે જે સત્તાધારીઓથી સંકળાયેલા વ્યક્તિઓએ કર્યું હોય.
જી જી
આ હું આપણે સ્પષ્ટપણે ચોક્કસ કહી શકીએ. એનું કારણ છે કે જયરામભાઈ પટેલ આ ખાસ તો સત્તાધારી પાર્ટી સાથે સંકળાયેલા છે અને કરોડોમાં રમે છે.
જી
એટલે ક્યાંક ને ક્યાંક એવું ચોક્કસપણે કહી શકાય કે આજે મારી એક સામાન્ય વસ્તુ હું તમને જો રાખવા દઈ દઉં ને તો તમે એનો શું ઉપયોગ કરશો એની હું પૂછા કરું.
જી
એનો એક કરાર ખત હોય, એનું એક લખાણ હોય કે તમે તમે શેના માટે આ કંપની ભાડે રાખો છો.
જી
આવું જો કાંઈ ન હોય અને પોતાના બચ્ચાઓના હવાતિયા મારતા હોય તો એનો મતલબ સીધો એ છે કે જયરામભાઈની નજર સામે જ જયરામભાઈના દીકરા અમરસિંહનું નામ પણ એમાં સંકળાયેલું છે. હજી લગભગ હું માનું ત્યાં સુધી જામીન નથી થયા, પણ જો સત્તાધારી પાર્ટી ધાર્યું હોત તો આ કૌભાંડ જે સમાંતર ટોલ નાકું હાલતું હતું એ કદાચ વહેલું બંધ થઈ ગયું હોત. જી બેન.
જી જી ધન્યવાદ ઘનશ્યામભાઈ સમગ્ર માહિતી બદલ. આગળ વાત કરીએ તો ચૂંટણીના અખાડામાં બ્રિજભૂષણની જીત બાદ રડી પડ્યા પહેલવાનો. વિનેશ ફોગાટે કહ્યું કે યુવતીઓનું શોષણ થતું જ રહેશે. ભારતીય કુસ્તી મહાસંઘના અધ્યક્ષ પદની ચૂંટણીમાં બ્રિજભૂષણ શરણસિંહના વિશ્વાસપાત્ર સંજયસિંહની જીત બાદ વિરોધ પ્રદર્શન કરનાર પહેલવાનો સામેલ થયા છે, જેનામાં વિનેશ ફોગાટ રૂમની સામે જ રડી પડ્યા હતા. વિનેશ ફોગાટે કહ્યું, જ્યારે જ્યારે સંજયસિંહને કુસ્તી મહાસંઘના પ્રમુખ પસંદ કરવામાં આવ્યા ત્યારે ત્યારે મહિલા પહેલવાનને ઉત્પીડનનો સામનો કરવો પડશે. ત્યારે આપણી સમક્ષ એક સમસ્યા આવી છે કે હળવદ વિસ્તારમાંથી એક સમસ્યા સામે આવી છે, જેમાં કેનાલનું પાણી રણમાં છોડવામાં આવી રહ્યું છે, ત્યારે તેને લઈને અગરિયા અગરિયાઓને નુકસાની વેઠવી પડે છે. ત્યારે મીઠું પકવવા કેવી મહેનત કરવી પડે છે તેને લઈને આપણી સાથે જોડાયા છે પાર્થ વેલાણી. જી પાર્થભાઈ.
જી મેડમ, ચોક્કસથી જણાવી દઉં કે હળવદના જે રણ વિસ્તાર છે, મીઠું પકવતા અગરિયાઓ છે, આઠ મહિના જેટલી મહેનત કરતા હોય છે અને એ મહેનત દરમિયાન એમને મહેનત ઉપર જો પાણી ફરી જાય તો અગરિયા કોની પાસે ન્યાય માગવા જાય, એક સૌથી મોટો સવાલ ઉભો થઈ રહ્યો છે. અને ખાસ તો નર્મદા કેનાલનું પાણી છે તે અગરિયાના મીઠું પકાવતા જે ખેતરો છે ત્યાં સુધી પહોંચાડી દેવામાં આવે છે, જેના લીધે ખારું પાણી હોય તે મીઠું પાણી બની જતું હોય છે અને મીઠાના પાકને છે તે મોટું નુકસાન વેઠવું પડતું હોય છે. અને જે જોવામાં આવે તો પચીસ કિલોમીટર સુધીના આસપાસના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયું છે અને ઘણા સમયથી આ સમસ્યા ચાલી રહી છે અને અગરિયાઓ પણ ભારે પરેશાન છે અને તંત્રને ન્યાય માંગવા માટે અપીલ કરી રહ્યા છે અને આ વિષયમાં તંત્ર ઝડપથી ન્યાય આપે એવી અગરિયાઓ માંગ કરી રહ્યા છે.
જી, તો હાલ અગરિયાઓ દ્વારા આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, તેને લઈને શું લાગી રહ્યું છે? તંત્ર તેના પર ધ્યાન દોરશે, તેને લઈને કંઈ કાર્યવાહી કરવામાં આવશે કે શું?
અગરિયાઓનો પ્રશ્ન ઘણા સમયથી ચાલી રહ્યો છે અને અગરિયાઓ ન્યાય માંગવા માટે આવેદનપત્ર વારંવાર આવતા હોય છે, પરંતુ તંત્ર પણ છે અને સરકાર પણ છે અગરિયાઓની સામે જોતું નથી. એક ખેડૂત છે અને એક અગરિયાઓ છે અને અગરિયા પણ એક આપણું મીઠું પકાવતા હોય છે. મીઠું છે આપણે ખોરાકમાં આવે ત્યારે આપણે ખોરાક મીઠો લાગે, પણ જો મીઠું ખોરાકમાં ન હોય ત્યારે ખોરાક પણ ફીકો બની જતો હોય છે. અને એ એવી મહેનત કરતા અગરિયાઓને છે એ તંત્ર એના પ્રશ્નને સાંભળવામાં રસ દાખવતું નથી, જેના લીધે અગરિયાઓમાં રોષ જોવા મળી રહ્યો છે. અને જો આગામી સમયમાં એનો પ્રશ્ન સાંભળવામાં નહીં આવે તો એ આંદોલન પર ઉતરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી રહ્યા છે.
જી જી ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. આગળ વાત કરીએ તો દિયોદર પોલીસ દ્વારા બ્લેક ફિલ્મ લગાવી જે વાહનો ફરતા હોય છે તેની સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક તથા દિયોદરના નાયબ પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ દિયોદરમાં જે ખીમાણા ત્રણ રસ્તા પાસે બ્લેક ફિલ્મ લગાવીને ફરતા વાહન ચાલકો સામે ડ્રાઈવ યોજવામાં આવી હતી, જેમાં દિયોદર શહેર તેમજ બહારથી આવતા સાધનોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તેની સાથે બ્લેક ફિલ્મ લગાવીને ફરતા ફોર વ્હીલર સાધનો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં સ્થળ પર પોલીસ કર્મચારીઓ દ્વારા બ્લેક ફિલ્મ હટાવી અને દરેક વાહન ચાલકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. દિયોદર પોલીસ તંત્ર દ્વારા એકાએક કાર્યવાહી હાથ ધરાતા બ્લેક ફિલ્મ લગાવી ફરતા વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો હતો. ત્યારે આપણે વાત કરીએ દિયોદર વિસ્તારની કે બ્લેક ફિલ્મ લગાવીને જે વાહન ચાલકો ફરતા હોય છે પોતાના વાહનોમાં, તેને લઈને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારે આગળ વાત કરીએ એક મહત્વની સૂચના કે મહત્વના સમાચાર ગણી શકે તેવા કે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માટે વીરપુર જલારામ મંદિર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. આગામી બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યામાં ભગવાન શ્રી રામના ભવ્યાતિ ભવ્ય મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવાનો છે. ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ ઉપસ્થિત રહેવાના છે. ત્યારે વીરપુરના પૂજ્ય જલારામ બાપાને તો કેમ ભૂલી શકીએ? અયોધ્યામાં આ ભવ્યાતિ ભવ્ય પ્રસંગે વીરપુરના જલારામ મંદિરનું મોટું યોગદાન રહેશે. વીરપુરના જલારામ મંદિર તરફથી રામલલ્લાને બે ટાઈમ આજીવન થાળ ધરાશે. એટલું જ નહીં, અયોધ્યામાં બાવીસ અને ત્રેવીસ જાન્યુઆરીએ લાડુનો પ્રસાદ જલારામ મંદિર તરફથી તમામ દર્શનાર્થીઓને આપવામાં આવશે. આ માટે પચાસથી સાઠ સ્વયંસેવકોની ટીમ બે જાન્યુઆરીએ અયોધ્યા મગજનો પ્રસાદ બનાવવામાં જશે. સ્વયંસેવકો માટે ખાસ ડ્રેસ કોડ પણ તૈયાર કરવામાં આવશે. આજથી ત્રણ વર્ષ પહેલા જ્યારે અયોધ્યામાં ભગવાન શ્રી રામની જન્મભૂમિ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના ભવ્ય મંદિર નિર્માણની જાહેરાત કરવામાં આવી હતી, ત્યારે પૂજ્ય જલારામ બાપાની જગ્યાના ગાદીપતિ પૂજ્ય રઘુ રઘુરામ બાપાએ અયોધ્યામાં શ્રી રામ મંદિરના ટ્રસ્ટીઓ સાથે વાત કરી, ત્યારે ચાર ડિસેમ્બર બે હજાર વીસના રોજ પૂજ્ય જલારામ બાપા પરિવાર તરફથી એવી જાહેરાત થઈ કે વિશ્વ પ્રસિદ્ધ અયોધ્યા નગરી કે જ્યાં વિશ્વના લાખો કરોડો હિન્દુઓની આસ્થા જોડાયેલી છે, તેવા નવનિર્માણ પામી રહેલા ભગવાન શ્રી રામના મંદિરમાં શ્રી રામલલ્લાને જે થાળ ધરાવવામાં આવશે તેના આજીવન યજમાન વીરપુર પૂજ્ય જલારામ બાપાની જગ્યા રહેશે. તો આજે વાત કરી તમારા મનની અને સમસ્યાની, તો તમે પણ તમારી સમસ્યા અને પ્રશ્નો અમારા માધ્યમ દ્વારા રજૂ કરી શકો છો. તો આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.